આજ રોજ શ્રીમતી P.C.V મહેતા હાઈસ્કૂલની અંદર હું ડૉક્ટર ચેતનભાઈ આઈ બારમેડા, આચાર્ય શ્રી P.C.V મહેતા હાઈસ્કૂલના, આપના માધ્યમ દ્વારા હું જણાવીશ કે અમને એસએસએ પ્રોજેક્ટ હેઠળ હેઠળ સ્માર્ટ ક્લાસ બે ક્લાસમાં અને બે કોમ્પ્યુટર, આ વિશેષ લાભ અમારી શાળાને મળેલો છે. આ લાભ મળતાની સાથે જ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉમદા રસ્તાઓ નીકળવા માંડ્યા છે. આજે સ્માર્ટ ટી.વી અને એના કારણે થતા લાભો વિદ્યાર્થીને વિશેષ મળશે. અમારી સ્કૂલની ટીમની અંદર બધા સ્ટાફ મિત્રો આ અંગે ખૂબ જ ઉત્સાહી હતા અને આવો સારો માહોલ અમને સરકારશ્રી દ્વારા મળેલ છે. અમે ખાસ કરીને આ સરકારનો વિશેષ આભાર માનશું કે તમારા માધ્યમ દ્વારા આજે ગુજરાતની તમામ સ્કૂલો આ સ્માર્ટ ટીવીમાં ભણી રહી છે અને જેનો લાભ વિદ્યાર્થીઓને વિશેષ મળી રહ્યો છે. વિદ્યાર્થીઓ પોતાના ભાવિ માટે જ્યારે આવો વિશેષ ઉપયોગનો લાભ મેળવતા હોવાથી, તેમને દ્રશ્ય શ્રાવ્ય સાધનોના વિશેષ લાભ હોવાથી તેનો ખાસ ઉપયોગ થઈ શકશે. અમારી શાળા જે એક સામાન્ય શાળામાંથી એક સ્માર્ટ ક્લાસ બની, અમને અતિશય આનંદ થયો છે. આ શાળાની અંદર અમારા ટ્રસ્ટ શ્રી માનનીય શ્રી સંદીપભાઈ દોશી સાહેબ, પંકજભાઈ મહેતા સાહેબ અને વાલીલાલ સાવલા સાહેબ, આ ત્રણેય જણાનો ખૂબ જ સાથ સહકાર હોવાથી અમારી શાળામાં કોઈ પણ વિદ્યાર્થી પાસે એક પણ રૂપિયો ફી લેવામાં નથી આવતો, જેની અંદર આ વિદ્યાર્થીઓને તમામ પ્રકારનો લાભો પણ એને મળે છે. શાળાની અંદર કોઈ પણ પ્રવાસ હોય જે પણ મફત હોય છે, વિદ્યાર્થીઓને પુસ્તકો મફત આપવામાં આવે છે, સ્કૂલ બેગ પણ ફ્રી ઓફ આપવામાં આવે છે. આવી બધી વિ- વિવિધતાઓ આ શાળામાં આપવામાં આવે છે. આ વર્ષે સંસ્થાના નિર્ણય મુજબ અગિયારમું સાયન્સ પણ આ શાળામાં શરૂ શરૂ થવા જઈ રહ્યું છે. અગિયારમું સાયન્સ શરૂ થતાં વિદ્યાર્થીઓ અને વાલીઓને ખાસ લાભ મળશે, કેમ કે સ- સંપૂર્ણ ભાર વગરનું ભણતર આ શાળામાં ચાલુ થશે અને જેથી એક પણ રૂપિયો ફી સાયન્સમાં પણ નહીં લાગે. તો આજે વિદ્યાર્થીનો જે ભય છે કે સાયન્સમાં ખૂબ જ ખર્ચાળ થાય છે, તો એક પણ ખર્ચો નહીં આવે. અને ટ્રસ્ટની સલાહ અને સૂચન મુજબ એમને જે જણાવ્યું છે તે પ્રમાણે અહીંયા કને જે વિદ્યાર્થીઓ અગિયારમું સાયન્સ, બાર સાયન્સ કરશે, તો એમના જે સરકારના ધારાધોરણ નિયમ મુજબ હશે તે મુજબ શક્ય તેટલી એની પણ ફીની વ્યવસ્થા વિકલ્પ ગોતી અને એમને ડૉક્ટર ફિઝિયોથેરાપી બનાવવા માટે પ્રયાસો થવામાં આવશે, જેથી અહીંયા કને ચાર વર્ષનો એ પણ અભ્યાસ કરીને વિદ્યાર્થી ડૉક્ટર બનીને પોતાના પગભર થશે. એનો મતલબ એવું થયું કે આ સ્કૂલમાં પ્રવેશ મેળવો એટલે તમારો સંતાન સંપૂર્ણ પોતાના પગ ઉપર હાલી શકશે અને પોતે પોતાનું જીવન વ્યવહાર પોતાની રીતે જ કરી શકશે. આવો સુંદર આયોજન અહીંયા કને કરવામાં આવે છે. આ ઉપરાંત આ ટ્રસ્ટ દ્વારા એવા પણ વિકલ્પો ખોલવામાં આવે છે કે ફિઝિયોથેરાપી કોલેજમાં આત્મનિર્ભર યોજના ચાલુ છે. આત્મનિર્ભર યોજનામાં વિદ્યાર્થીઓ જ્યારે પ્રવેશ મેળવે છે ત્યારે તેમને ફી પાંચ વર્ષ સુધી દેવાની નથી હોતી, પણ જ્યારે તેમનો અભ્યાસ પૂર્ણ થઈ જાય ત્યારે ફી આપવાની હોય છે. તો આ પણ એક ખૂબ જ સુંદર યોજના છે, તે સમગ્ર ભારતના ઘડતર માટે મહત્ત્વનો ભાગ ભજવે છે. આપ જાણો છો કે કોઈ પણ માણસ જ્યારે કોઈ કલ્યાણકારી કામ કરે છે, તેનો વિશેષ લાભ જેટલા વધુ વ્યક્તિને મળે તેવું અમે પણ ઈચ્છીએ છીએ અને આપની જનતાને તમારા માધ્યમ દ્વારા જણાવીએ છીએ કે આપ આવો, P.C.V મહેતા હાઈસ્કૂલની અવશ્ય મુલાકાત લો અને ધોરણ નવમાં પ્રવેશ મેળવવા માટે તમે અમારો સહયોગ ચોક્કસ લઈ શકો છો. અમારી શાળાની ટીમ અને સમગ્ર શાળાનો પરિવાર આપને હંમેશા ઉપયોગી રહેશે તેવી અમે સૌ આશા રાખીએ છીએ. ધન્યવાદ.
હા, અ, નમસ્કાર. અ, શ્રીમતી P.C.V મહેતા સ્કૂલની અંદર અ, અમારા પ્રિન્સિપાલ ડૉક્ટર ચેતનભાઈ બારમેડાના સંનિષ્ઠ પ્રયાસોથી, અ, ભુજના ડીઓ ઓફિસના સહકારથી અમને એક સ્કૂલ ઓફ એક્સલન્સ અને જ્ઞાનકુંજ દ્વારા બે સ્માર્ટ બોર્ડ મળ્યા અને બે લેપટોપ મળ્યા. એના માટે અમે સરકારશ્રીના, ડીઓ ઓફિસના અને સર્વે સ્ટાફ મિત્રોના ખૂબ ખૂબ આભારી છીએ. આને કારણે બાળકોમાં એક ટેકનોલોજી સાથે ભણવાની જે એક ઈચ્છા છે એને પૂરેપૂરો વેગ મળશે અને બાળકો દુનિયા સાથેની લેટેસ્ટ ટેકનોલોજી સાથે બાળકો પોતાનું એજ્યુકેશનનું કામ કરી શકશે. વિદ્યાર્થીઓ અને વાલીઓને અમારો સંદેશ છે, તમારા માધ્યમથી હું કહેવા માંગુ છું કે શ્રીમતી P.C.V મહેતા સ્કૂલમાં એમનું વધુમાં વધુ એડમિશન મળે એના માટે અ, તમારે પ્રયત્નો કરવા જોઈએ, દરેકે વિચારવું જોઈએ, કારણ કે આ એકમાત્ર ભુજની એવી સ્કૂલ છે જે ગ્રાન્ટેડ છે, જે બાળકો પાસેથી, પેરેન્ટ્સ પાસેથી આઠમા ધોરણમાં, નવમા ધોરણમાં કોઈ પણ રીતે એક પણ રૂપિયો ખર્ચ લેતી નથી. મતલબ કે બંને ધોરણમાં બાળકો બિલકુલ ફ્રી ભણી શકે છે દસમા ધોરણ સુધી. અને આ વર્ષે અમે અગિયારમું સાયન્સ પણ લેવાના પ્રયત્નો કરીએ છીએ અને સંભાવના એવી છે કે અગિયારમું સાયન્સ અમને મળી જશે, તો અહીં આવતા ભણતા બાળકો નવમું, દસમું, અગિયારમું, બારમું સાયન્સ કરી લે અને એના પછી એ લોકોને ઈચ્છા હોય ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર બનવાની, તો અમારી સંસ્થા ચાણક્ય કોલેજ ઓફ ફિઝિયોથેરાપીમાં એ ડૉક્ટર બની, ફિઝિયોથેરાપિસ્ટ બની અને પોતાનું સરસ મજાનું ભવિષ્ય બનાવી શકે. અને આખી યાત્રા દરમિયાન એમને નવ, દસ, અગિયાર, બારમાં તો એક રૂપિયો ચૂકવવાનો નહીં આવે, પણ અમે ટ્રાય કરશું કે ફિઝિયોથેરાપીમાં પણ એમને સરકારશ્રીની તમામ યોજનાઓનો લાભ મળે અને એમને એક પણ રૂપિયો ચૂકવવાનો ના આવે, તો વગર ઇન્વેસ્ટમેન્ટ, વગર પૈસે એ સરસ મજાના ડૉક્ટર બની અને સમાજની સેવા કરી શકે અને પોતાનું સફળ ભવિષ્ય બનાવી શકે.